નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સમગ્ર દેશ રામમય બન્યો છે, ત્યારે જાણો આ સ્થળે પ્રભુ શ્રી રામને જમાઈ તરીકે પૂજવામાં આવે છે. શ્રી રામ અયોધ્યામાં બાળકના રૂપમાં જોવા મળે છે, પરંતુ એક એવી જગ્યા પણ છે જ્યાં તેમને જમાઈ તરીકે પૂજવામાં આવે છે અને આ જગ્યા છે જાનકી મહેલ મંદિર. જેમ સાસરિયામાં ઘરમાં જમાઈ સાથે હસી અને મજાક કરવામાં આવે છે, ઠપકો આપવામાં આવે છે અને ખૂબ આતિથ્ય સત્કાર થાય છે, તે જ પરંપરા અહીં પણ છે. જાનકી મહેલ મંદિરમાં દૈનિક ભોગ સમારોહ દરમિયાન હાસ્ય સાથે ટોણા મારનાર ગીતો ગાવામાં આવે છે. અયોધ્યામાં જ્યાં જાનકી મહેલ મંદિર આવેલું છે તે સ્થાન નેપાળના રાજવી પરિવાર સાથે જોડાયેલું છે. મંદિરની જમીન મોહનલાલ કેજરીવાલે 1942માં ખરીદી હતી અને તેને અયોધ્યામાં દેવી જાનકીના પૈતૃક ઘરમાં ફેરવી હતી. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી રામની પત્ની સીતાનું બીજું નામ જાનકી છે અને તેનો જન્મ મિથિલામાં થયો હતો, જે હાલમાં નેપાળમાં છે. તેથી જમાઈની જેમ આ મંદિરમાં સવારથી રાત સુધી રામજીની દેખભાળ કરવામાં આવે છે. માનવામાં આવે છે કે રામ સીતાના લગ્ન હિન્દુ કેલેન્ડરના પોષ મહિનામાં થયા હતા, તેથી દર વર્ષે આ મહિનામાં જાનકી મહેલ મંદિરમાં ભવ્ય સમારોહ થાય છે. આ દરમિયાન અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચે છે. જેમ જેમ શ્રીરામ મંદિરનો અભિષેક વિધિ નજીક આવી રહ્યો છે, તેમ તેમ જાનકી મહેલની સુંદરતા પણ વધી રહી છે. એટલું જ નહીં, માતા જાનકીના જન્મસ્થળ મિથિલા તરફથી અયોધ્યાને ભેટ પણ મોકલવામાં આવે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.